અટાણે વરસાદ પડી ગયો જોરદાર, અને અહીં મિત્રો પાણી ભરાણું છે જોરદાર, કઈ ઘટે નહીં એવું, એટલું એટલું પાણી ભર્યું છે.
તો જો પ્રમુખ અટાણે લોટ બાંધે છે.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારું આપણા નવા લોગની અંદર. તો કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો ને ભાઈ મોજમાં જ રહેવાનું. આપણા લોગ જોતા મોજમાં જ હોય. તો મિત્રો આજ થઈ ગઈ પૂનમ, તો આપણે જવાનું હતું વીડા, કારણ કે આપણે ત્યાં પૂનમો ભરીએ છીએ. તો આજે પણ જવાનું છે. આજ સવારમાં મિત્રો જઈએ છીએ, કારણ કે વરસાદના લીધે આપણે સવારમાં જઈ આવીએ, પછી બપોર પછી નકર જવું હતું તો આજ વરસાદને નડે એટલા માટે સવારમાં જઈ આવીએ. વીડા જઈએ, હું સુભાષ ભાઈ જઈએ છીએ, વીડા જઈને જ લોગ કન્ટિન્યુ કરીએ.
મિત્રો વીડા જવા નીકળી ગયા છીએ. બે ગામમાં વરસાદ નડ્યો હતો, તો અહીંયા તો એટલો બધો કઈ વાંધો છે નહીં. હવે જોઈએ આગળ નડે ક્યાંય કે નથી નડતો. આની કોઈ તો કઈ વાંધો નહીં, અહીંયા આવે તો એટલું બધું ન કઈ વાંધો આવે, થોડો થોડો નડે. તો જઈએ તે જ લોકો કન્ટિન્યુ કરીએ. ત્યાં કેટલું પાણી બધું ભર્યું હોય છે જોઈએ. મિત્રો શ્રીફળને લેવાઈ ગયા છે, તો આપણે એન્ટર થઈ ગયા છીએ વીડાવાળા. જોઈએ આગળ કે પાણી પાણી નડે કે નથી નડતું. લગભગ તો કઈ વાંધો નહીં જ આવે, કેળા બધા પાકા છે. ફાર્મ હાઉસ સુધી તો વાંધો નહીં આવે. વરસાદ વરસાદ થાય તો વહેલું નીકળી જવું પડશે પાછું. તો બાકી
પાણી પડે છે.
પાણી પડે.
મિત્રો, ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે ને આગળથી જોઈએ આ ગાડી નીકળે કે ના નીકળતી, કારણ કે ત્યાં બહુ ખરાબ છે. હાવ વરસાદ ફૂલ પાછો ચાલુ થઈ ગયો છે. ઓફરોડિંગ ફૂલ રસ્તો છે. તો જો મિત્રો, અહીંથી પાણી નીકળે છે. ગાડી તો મિત્રો અડધે અડધી ડૂબી જાય એટલી છે, એન્જિન સુધી પાણી અડી જાય એટલે એટલું જોખમ કરીએ, નીકળે કે નહીં. જો બાકી પાણી અહીંથી જો આમ જાય છે બધે. જોઈએ, રિસ્ક લઈએ છીએ, નીકળી જાય તો નીકળી જાય એવું છે. વરસાદે પાછો ઉપર ચાલુ થઈ ગયો છે. તો મિત્રો, માંડ માંડ કઈ નીકળી તો ગઈ, પણ વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. મિત્રો, વેડા પૂગી ગયા છીએ. શ્રીફળને આપણે વધારી લઈએ. તો વરસાદ તો ધીરે ધીરે હજી ચાલુ જ છે, શ્રીફળ ચડાવી લઈએ, પછી બધું લોક કન્ટિન્યુ કરીએ. શ્રીફળ ચડાવાઈ ગયું છે અને અત્યારે મિત્રો Gir માં મસ્ત મજાની ચા આપણે મિત્રએ બનાવી છે. જો ચા પી લઈએ. Gir માં મિત્રો ચા પીવાની મજા એટલે અલગ જ હોય. ચા પાણી પી લઈએ. મિત્રો, ચા પાણી પી લીધા છે અને વરસાદ મિત્રો જોરદાર અટાણાથી ચાલુ હતો, હજી એ છે જ. ચા પાણી પીવાઈ ગયા છે અને હમણાં થોડીક વારમાં જ આપણે પાછું નીકળી જવું છે, પાછું વરસાદ ન આવે એ પેલા. વરસાદ બાકી ચાલુ જ હતો અટાણુંથી. જુઓ, બધે પાણી પાણી કરી દીધા છે. તો જો વરસાદ પછીનો બહારનો વ્યૂ તમને બતાવું. જોવો બાકી કેમ છે લોકેશન. બધું પાણી જો આમ અંદર જંગલમાંથી આવે અને હવે આપણે સહેલું હતું ત્યાં જ જાય છે બધે. રસ્તામાં નડ્યું હતું બધે, ત્યાં નિકાલ બધે ત્યાં થાય છે. તો જો પ્રમુખ અટાણે લોટ બાંધે છે, રોટલીને બનાવવાની છે, સબ્જી બધી તૈયાર થઈ ગઈ છે. Gir માં પહેલી વાર અમે બધું બનાવીએ, સુભાષ તો હોય જ, આપણું પહેલી વાર હે બધું. અને જો વરસાદ ફૂલ ચાલુ છે ને જમવાનું અટાણ બને છે.
તો મિત્રો અટાણે વરસાદ થઈ ગયો ફૂલ ચાલુ, જો બતાવું તમને.
માં જઈ તોડ જ નથી. પેલી વાત મારી બીજું ડબલ ભરતી ઈ તો ઓમાં. હવે અટાણે અહીંયા ગાડી નીકળતી ટાઈટમાં કે હવે તો વધી ગઈ, તઈ હા.
તો ન્યાય છે ભાઈ.
અટાણે વરસાદ પડી ગયો જોરદાર, અને અહીંયા મિત્રો પાણી ભરાણું છે જોરદાર, કઈ ઘટે નહીં એવું, તાણે એટલું છે, બાયણે જવાય એમ તો છે જ નહીં. નીકળીએ, બતાવું તમને ગેટેથી ને જોવો એટલું એટલું પાણી ભર્યું છે, જોવો. બાકી ફૂલ તાણ હે મિત્રો પાણીમાં અટાણે, પગથિયે ધીરે ધીરે ઉતરવા પડે. જોવો બાકી મિત્રો અટાણે વરસાદ પડ્યો છે ઘડીકમાં જોરદાર, અટાણે હજી થોડો થોડો ચાલુ જ છે. તમને જો આ બધું પાણી આપણે અહીંથી આમાંથી બતાવ્યું હતું હોકરીનું, એ બધું જો અહીંથી નિકાલ થાય છે. અને આપણે ગાડી જે મિત્રો પાણીમાંથી કાઢી હતી ને, આ બધું પાણી ત્યાંથી પ્રસાર થાય છે અને ત્યાં તાણ આવી છે દુનિયાનો, એમ જ નહીં. આપણે ગાડીઓ તો જો રાખી દીધી હોય, આગળ લઈ વાત તો ગાડીઓ અહીંથી નો નીકળે, એટલે ગાડી તો આપણે ત્યાં જ રાખી દીધી. અને અહીંથી જો આ બધું ત્રણ પાણી ત્રણ ઠેકાણેથી ભેગા થાય, ત્રણ ચાર ઠેકાણેથી આમથી આવે એ બધું આમ જ જાય છે. આપણે ગાડી કાઢી ત્યાં જોવો, આમે સાઈડ ઝૂમ કરીને બતાવું તમને, ત્યાં સાઈડ પાણી જાય છે, ત્યાં બધું ભેગું થાય છે અહીંથી. પછી જો ઉપરથી જે બધું પાણી આવે જો અહીંથી, એ બધું ત્યાં જ જાય. ચોમાસામાં મિત્રો અટાણે Gir ભેડે આપણે Dev virda આવો તો એટલું ખાસ તો ધ્યાન રાખવાનું, વરસાદનું ભૂલ કરીને આવવાનું. વરસાદ ચાલુ થઈ જાય એટલે નીકળી જવાનું, ને ફોર વ્હીલ તો અટાણે હાલે એમ જ નથી અહીંયા, એટલે આવો એટલે એટલી ભૂલ ન કરતા. બાકી અહીંયા હલવાઈ જાઓ તમે. અહીંયા જો એક તો નેટવર્ક ન આવે, કાંઈ ન આવે, એટલે પ્રોબ્લેમ રહે, એટલે કોઈને ફોન નહીં લાગે. ટેક્સ્ટ મેસેજ ખાલી એટલામાં નેટ આવે એટલે જાય છે. એટલે એટલું ધ્યાન રાખજો કે ચોમાસામાં આવો તો એટલું ધ્યાન રાખજો કે વરસાદ બહુ પડવા માંડે એટલે જો ટુ વ્હીલર લઈને આવી તો નીકળી જાજો, બાકી અહીંથી હલાય એમ છે નહીં.
પાણી જોવો, બાકી ફૂલ તાણમાં આવે છે અટાણે જોરદાર. વરસાદ મિત્રો ઘડીકમાં પડ્યો છે, કલાક એક ચાલુ રહ્યો છે, પણ કાંઈ નો ઘટે એવો વરસાદ પડ્યો છે. અને અહીંયા પાણી બધે દુનિયાનું ચાલુ થઈ ગયું છે. પાછો ધીરે ધીરે વરસાદ હજી ચાલુ થઈ ગયો છે. હજી તો રહેવાનું નામ તો કઈ લેતો જ નથી. અને આપણે અટાણે મિત્રો અહીંયા જમણવાનું જમવાનું જમીન જવાનું છે. બાલુભાઈ આવ્યા હજી આપણા ગામના, સુભાષને બી જમવાનું બનાવે છે મસ્ત મજાનું. આપણે વીડે પહેલી વાર ભોજન કરીએ છીએ. તો અમે પાછા જઈએ અંદર. બાલુભાઈ અટાણે રોટલી બનાવે, શાક આપણે બની ગયું છે. જમવાનું બની ગયું, બધા બેસી જઈએ ફટાફટ.